નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી, ગાંધીનગર સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર ખાતે શાળા પરિવારે નવરાત્રી પર્વની ઉજવણી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી, જેમાં કોર્ડિનેટર શ્રી નટુભાઈ લાડાણી અને આચાર્ય શ્રી સુરેન્દ્રસિંહજીએ માતાજીની આરાધના કરતા વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન સર્વ નેતૃત્વ સેલ દ્વારા અઢાર કોલેજના પંચોતેર યુવાનો સાથે એકસો આઠમી પાંચ દિવસીય નિવાસી તાલીમ શિબિર સર્વ વિદ્યાલય કેમ્પસ, કડી ખાતે યોજાઈ, જેમાં માનસિક ચપળતા, સહકાર, મૂલ્યો, ટીમ વર્ક, નિર્ણય પ્રક્રિયા, સમસ્યા હલ કરવાની કુશળતા, નૈતિકતા, સ્થિર અને વિકાસશીલ માનસિકતા જેવા વિષયો અને જીવનના મૂળભૂત સિદ્ધાંતોના ઉપયોગથી પોતાનું બેસ્ટ વર્ઝન બનવાનું માર્ગદર્શન ટ્રેનર શ્રી દીપક પંડ્યા દ્વારા અપાયું હતું. ટ્રેનિંગના પ્રથમ દિવસે સર્વ નેતૃત્વ સેલના કોઓર્ડિનેટર ડોક્ટર ધર્મેન્દ્ર પટેલ દ્વારા એકસો આઠ અંકનું મહત્વ સમજાવી શિબિરમાં યુવાનોનું સ્વાગત કરાયું હતું. ટ્રેનિંગ દરમિયાન ગેસ્ટ સ્પીકર તરીકે ગાંધીધામથી ટેડેક્સ સ્પીકર અને સેવા સર્વોપરી સંસ્થાના સ્થાપક કલ્પેશ આહુજા અને વિંગ્સ ટુ ફ્લાય ફાઉન્ડેશનના સ્થાપક અર્પિતા વ્યાસ અમદાવાદથી જોડાઈ વિદ્યાર્થીઓને વિવિધ સેવાકીય પ્રોજેક્ટ અને જીવન અનુભવો દ્વારા સમાજ ઉત્કર્ષના કાર્યો માટે પ્રેરિત કર્યા હતા. શિબિર દરમિયાન હાર્ટફુલનેસ સંસ્થાના ગ્લોબલ લીડર કમલેશ પટેલ ઓનલાઈન જોડાઈને આ શિબિરના યુવાનો સાથે માનસિક સ્વસ્થતા વિષય આધારિત સંવાદ કર્યો હતો. કાર્યક્રમના છેલ્લા દિવસે તમામ યુવાનોને અમદાવાદ સ્થિત એકસો આઠ ગ્રીન હેલ્થ સર્વિસની મુલાકાત કરાવી હતી, જ્યાં વિદ્યાર્થીઓને એકસો આઠ, એકસો એક્યાસી, ઓગણીસો બાસઠ, ખિલખિલાટ, ડાયલ એકસો એકસો ચાર જેવી વિવિધ હેલ્પલાઇન અને મેડિકલ ઇમરજન્સીમાં અપાતી પ્રાથમિક સેવાઓ વિશે માહિતગાર કરાયા હતા. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા બનાસકાંઠા બ્રહ્મ સમાજની ટીમ અને અંબાજી ગ્રામ પંચાયતના સહયોગથી અંબાજી મંદિરના ચાચર ચોકમાં એક અવિસ્મરણીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના પ્રાંગણમાં આ પ્રકારનો કાર્યક્રમ પ્રથમ વખત યોજાયો અને તેમાં એક હજાર એકસો અગિયારમી વધુ બાળ કન્યાઓનું ભવ્ય પૂજન કરીને ઇતિહાસ રચાયો છે. આ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમમાં એક હજાર એકસો અગિયારમી વધુ બાળ કન્યાઓની પૂજા કરવામાં આવી હતી. કન્યાઓને આશીર્વાદ આપી તેમને ચણિયાચોળી તથા શૃંગારની કીટ ભેટ આપવામાં આવી હતી અને ત્યારબાદ સૌએ સાથે મળીને ભોજન પ્રસાદ લીધો હતો. આ ભવ્ય આયોજનની વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં નોંધ લેવામાં આવી છે, જે ગુજરાત અને બનાસકાંઠા માટે ગૌરવની વાત છે. આ પ્રસંગે અંબાજી ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી કલ્પનાબેન દવેને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ દ્વારા સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આ પુણ્ય કાર્યક્રમમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના કન્વીનર શ્રી યજ્ઞેશભાઈ દવે, પ્રમુખ શ્રી અશ્વિનભાઈ ત્રિવેદી, ટ્રસ્ટી શ્રી અમિતભાઈ દવે, મહામંત્રી શ્રી ગિરીશભાઈ ત્રિવેદી, મુખ્ય સંગઠક શ્રી ભરતભાઈ વ્યાસ, યુવા પ્રમુખ શ્રી કૃણાલ દીક્ષિત તથા શ્રી ડામરાજી રાજગોર, શ્રી અતુલભાઈ દીક્ષિત, શ્રી બિપિનભાઈ ત્રિવેદી, શ્રી દિનેશભાઈ મહેતા, શ્રી બિમલભાઈ મહેતા, જિલ્લા પ્રમુખ શ્રી ભગવાનભાઈ જોશી, શ્રી દિનેશભાઈ સિલ્વા, શ્રી ભાવેશભાઈ રાજગોર, બનાસકાંઠા ટીમના મુખ્ય દાતા શ્રી જીતુભાઈ અનિકેતભાઈ ઠાકર, ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને સરપંચ શ્રીમતી કલ્પનાબેન દવે તેમજ શ્રી હિંમતભાઈ દવે સહિત અનેક અગ્રણીઓએ ભાગ લીધો હતો અને મા અંબાજીના પાવડી પૂજાનો લહાવો લીધો હતો. ગુરુવારે શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા ઈશ્વરપુરા ચિતરિયા પ્રાથમિક શાળામાં કન્યા પૂજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિમાં કન્યા પૂજનનું વિશેષ મહત્વ હોય છે. આ પ્રસંગે એકસો ઓગણીસ કન્યાના પગ ધોઈ કંકુ ચાંદલો કરી પેંડાનો પ્રસાદ અપાયો, સાથે બધાને ભેટ આપવામાં આવી. ડોક્ટર ભારતી રાવલ, ડોક્ટર સંગીતા ઘાટે, શ્રુતિ ગુપ્તે સહિત અન્ય કાર્યકર્તા સાથે હતા. આનંદનગર સોસાયટી સેક્ટર સત્તાવીસમાં દર વર્ષે વેશભૂષાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે વેશભૂષામાં બે વર્ષથી સાઠ વર્ષ સુધીના વસાહતીઓ ભાગ લીધો હતો, જેમાં મીરાંબાઈ, સૈનિક, ડોક્ટર, શક્તિમાન, પોલીસ, હનુમાન, બાલકૃષ્ણ, ભૂત, પરી, શક્તિમાન, ક્રિકેટર જેવા અનેક જુદા જુદા પહેરવેશ ધારણ કરીને ગરબે ઘૂમ્યા હતા. ભાગ લેનાર દરેકને ઇનામ આપવામાં આવ્યા હતા. આનંદનગરના સર્વે વસાહતીઓએ અચૂક હાજરી આપી ખેલૈયાઓનો ઉત્સાહ વધારતા હોય છે. આ કાર્યક્રમનું નારી શક્તિ દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.